ભાઈ જુઓ, આપણે અહીંયા આઈસર રાખ્યું હતું જમવા માટે, તો આપણે જમવાનો તો પ્રોગ્રામ પતી ગયો. હા, એટલે મુન્દ્રા એકસો સિત્તાણું. તો ભાઈ જો, આપણે ગાડી ખાલી કરીને નીકળી. મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના સાડા દસ અને આપણે કાલે રાત્રે આઈસર રાખ્યું હતું અહીંયા આગળ કંપનીમાં. તો અત્યારમાં આપણું આઈસર ભરાઈ ગયું અને આપણે માલ ભરે છે હળવદ સાઈડનો. તો આપણે આજે પણ હળવદની ટ્રીપ કરવાની છે. તો આઈસર તો આપણે ભરીને નીકળી ગયા અને જો આપણે હાઈવે ચડાવી દીધો. તો આપણે અત્યારે સાણંદ વિરમગામ હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને આપણે હળવદ બાજુ કઈ તો આગળ હળવદથી અંદર ઈસનપુર કરીને ગામ છે, ત્યાં ઈસનપુર આપણું આઈસર ખાલી કરવાનું છે. તો અહીંયાથી ભાગ્ય પહેલા જઈએ, જોઈએ કેટલા ટાઈમમાં ખાલી કરે છે, કેવું છે ઈસનપુર ગામ તમને બતાવું. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જુઓ, અત્યારે અમે ફાઇનલી પહોંચવા આવી ગયા સોખલી ફાટક. સોખલી ફાટક ટપીએ છીએ અત્યારે. ભાઈ જો, એને બેનર જોયેલો લગન તો વાગે મોજે મોજ. લગન ગાળો ચાલુ થઈ ગયા ભાઈ શિયાળાનો. વિજયભાઈ, કંઈક કરો હવે. મિત્રો જુઓ, આપણે સાણંદ વિરમગામ વાળા હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ, મતલબ માળિયા હાઈવે ઉપર જોઈ શકો છો. અને મિત્રો, આ રસ્તો એક તો અહીંયા જંગલ એરિયા જેવું છે, થોડો રણ પ્રદેશ જેવું બધું, કે ક્યારેક અહીંયા રાત્રે રોજ છે, ઘુડખર છે, કે ક્યારેક ગાડીએ ટકરાવાની સંભાવના વધારે છે અહીંયા. ગાડીવાળા પણ એમ કે ધ્યાન આપીને ચલાવે, કારણ કે અહીંયા જો આપણે રસ્તો આ રીતનો સૂકો રસ્તો છે, એટલે ક્યારેક અહીંયાથી અવર જવર કરતા હોય ઘુડખર તો ક્યારેક ટકરાવાની સંભાવના છે. એટલે અહીંયા બોર્ડ પણ મારેલું છે ગવર્મેન્ટે કે ભાઈ આ કિંમતી પ્રાણી છે એમ. અને રસ્તો આ રીતનો છે, એટલે ક્યારેક અહીંયાથી રસ્તા ઉપર અવર જવર કરતા હોય ને મિત્રો, તો શું છે કે કોઈ રાત્રે ગાડી બાડી વાળાને ધ્યાન હોય ના હોય તો રોડ રોડ ક્રોસ કરતા હોય ઘુડખર, તો ગાડી ટકરાઈ જવાના ચાન્સીસ છે. એટલે બોર્ડ મારેલા છે કે જાણ કરે છે કે ભાઈ અહીંયા આગળ આ રીતે નીકળવાના ચાન્સ છે, તો ગાડી વાળા થોડા સાવચેત થઈને ગાડી હાંકે એટલામાં. એ રીતનું છે આ બધો થોડો એરિયા આટલાનો. અને આગળ આવશે આપણે માળિયાનું ટોલ પ્લાઝું, તો માળિયા ટોલ વે ક્રોસ કરી આગળ હાલ્યા જઈએ. તો ભાઈ જુઓ, અત્યારે ફાઇનલી આપણે પહોંચવા આવે માલવણવાળા ટોલ પ્લાઝા ઉપર, જોઈ શકો છો.
હવે આપણે માલવણ વાળું ટોલ પ્લાઝો ક્રોસ કરીએ અને આગળ ક્યાંક ચા પાણી કરવા રાખીશું અને ત્યાંથી ચા પાણી પી અને પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. અને જમવાનો ક્યાં પ્રોગ્રામ થાય છે એ નક્કી નથી આજે હજી, ક્યાં આગળ જઈને જમીએ છીએ. તો પેલા ચા તો પી લઈએ, હજી ટાઈમ વાગ્યા છે સવા અગિયાર. તો પેલા ટોલ પ્લાઝો ક્રોસ કરી લઈએ અને પછી આગળ જઈને ચા પી લઈએ અને ચા પીને પછી આપણે આગળની જર્ની કરીએ સ્ટાર્ટ. બરાબર મિત્રો, તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો માળિયા માળિયા ટોલ પ્લાઝો, તો ભાઈ ટોલ પ્લાઝો ક્રોસ કરી લીધો. હવે અહીંયા ચા પી લઈએ. ગણતરી હતી અહીંયા ચા પીવાની મિત્રો, પણ ગણતરી કેન્સલ કરી પાછી કે આગળ આપણે મોજે મસ્ત રામનું છે ત્યાં ચા પીશું. આપણે ચા પીવી છે મોજે મસ્ત રામમાં, અહીંયા નથી પીવી. એટલે અહીંયાથી પાછી વ્યાતી કરી દીધી અને આગળ ઊભી રાખીએ ચા પીવા, અને ત્યાં ચા પીને પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. તો ભાઈ જુઓ, આપણે વાહે ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે અને ત્યાંથી ચા પાણી પીને નીકળ્યા અને અત્યારે પહોંચવા આવ્યા અખિયાણા. આપણે ચા પાણી પીવાની ગણતરી હતી મોજે મસ્તરામમાં, પણ મોજે મસ્તરામમાં પહોંચતા વાર લાગે એવી હતી અને આપણને ચા પીવાની તલબ લાગી હતી. એટલે પછી મેં કીધું આપણે ચા પેલા પી લઈએ. એટલે પછી અમે ચા પાણી કરી લીધા. અને જો આ હોટલ છે કેસર, અન્નાની ગાડી ફસાઈ જાય છે હોટલના તાજા પુરાણમાં. મશીન બોલાવ્યું ખેંચવા છે બધા. જ્યાં નવી હોટલો બની હોય ને ત્યાં મિત્રો આ બધું બહુ ધ્યાન રાખવું પડે. તાજું પુરાણ કરેલું હોય, વજન ભરેલી ગાડીઓ હોય, ત્રીસ પાંત્રીસ ટન વજન વાળી બેસી જાય, પછી હજાર પંદરસો રૂપિયાની અડે ડ્રાઈવરનો, એટલે ગાડી માલિકને અડો બચારાનો, બાકી હોટલ વાળા કઈ ના કાઢી દે. એટલે આવું બધું ધ્યાન રાખવું ક્યાંક નવી હોટલ હોય મારા વાલાઓ. તો ભાઈ આપણે કન્ટિન્યુ હાઈવે ઉપર હાલે જઈએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચવા આવ્યા છીએ રાજગઢ કરીને કંઈક આવ્યું છે, એ રાજગઢ પહોંચવા આવ્યા. હવે હજુ આપણે સીધા સીધા હાઈવે ઉપર જ ચાલે જવાનું છે. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચવા આવી ગયા ધાંગધ્રા, જોઈ શકો છો. આ જતો રહે સુરેન્દ્રનગર, સીધો જતો રહે ધાંગધ્રા. આપણે લઈ લેવાની રાઈટ સાઈડ હળવદ.
તો ભાઈ જો આપણે ધાંગધ્રાનો આમ જોવા જઈએ તો બાયપાસ જેવો રોડ કહેવાય, હા, એની ઉપર ચાલ્યા જઈએ છીએ. મોરબી એક્યાસી, હોટલ બ્લુ સ્ટાર. ઓ ભાઈ, સુપર હોરન વાગ્યો ભાઈ. તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ મિત્રો. ને આપણે આઈસરો ખાલી કરવા જવાનું છે કઈ તો ઈશનપુર કરીને ગામ છે ત્યાં આગળ. તો હવે ઈશનપુર ક્યાં આવ્યું તો મારો રામ જાણે, આપણે તો એટલું બધું જોયું નથી ઈશનપુર તો. તો ગોતી લઈશું ક્યાંક. એમને કીધું કે તમે કાલે ખાલી કરવા આવ્યા હતા ત્યાંથી આગળ ક્યાંક ગામ છે, એટલે વેગડવાવ સુધી તો આપણે જોયેલું છે, એટલે ત્યાં સુધી કોઈ ઇસ્યુ નથી, પણ આગળનું જોઈ લઈશું. તો વધે હવે આપણે આગળ ચેક કરો મિત્રો, અહીંયા શિલ્પકારોનું કમી લાગતી નથી, પથ્થરમાંથી મૂર્તિ મૂર્તિ બધું બનાવે છે. શિલ્પકારો હતા બધા, બે ચાર હતા, પણ વિડીયો શૂટિંગ કરવાનું રહી ગયું. આપણે રિટર્નમાં ટાઈમ હશે તો આપણે ઊભા રહીને બતાવશું તમને. આ જતા ધાંગધ્રા, આ બાજુ જે માળિયા, કંકાવટી. તો ભાઈ જુઓ, અહીંયાથી ગાંધીધામ એકસો સાસઠ કિલોમીટર બતાવે છે. હું ના જવાય અહીંયાથી તો ગાંધીધામ. તો આપણે કન્ટિન્યુ ચાલે જઈએ અને આપણે હજી જમવાનું બાકી છે, તો આગળ ક્યાંક જમીશું. જુઓ, અત્યારે આપણે પહોંચવા આવ્યા હળવદ, અને આપણે હળવદમાં એન્ટર કર્યું હતું આપણું આઈસર, મતલબ એક દોઢ કિલોમીટર જેવું હળવદ દૂર હશે. તો જો અત્યારે હળવદના હળવદના સીમાડામાં તો પહોંચી ગયા અને અહીંયાથી હળવદ જ લાગે આ બધું, જોઈ શકો છો. ભાઈ જુઓ, આપણે અહીંયા આઈસર રાખ્યું હતું જમવા માટે, તો આપણે જમવાનો તો પ્રોગ્રામ પતી ગયો. તો હવે અહીંયાથી નીકળીએ, જઈએ સીધા આપણું આઈસર ખાલી કરવા માટે. હા, એટલે મુંદ્રા એકસો સત્તાણું છો. તો ભાઈ આપણે ગમન કોઈ નીકળી ગયા છે.
જો અત્યારે તમે જ મને કોલ કર્યો હતો, નવા વેગળોની ચોકડી આવે ને.
હમ
બહુ બધી આવો તો બે ત્રણ ત્રણ હજી આ લઈ લે બે માથે. બે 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 મૂક માથે.
જોઈએ હજી જેટલા ટાઈમમાં ખાલી થાય છે. તો ભાઈ જો આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા અને આ વાડીઓનો રસ્તો છે.
વાડીના રસ્તામાં ચાલે જઈએ છીએ. તો પહેલા ગાડી બહાર કાઢી લઈએ મિત્રો, પછી હાઈવે ઉપર જઈને મળું તમને. તો આપણે ગાડી ખાલી કરીને ગામ ગામડાના રસ્તામાંથી, વાડીમાંથી બધા કાચા પાકા રસ્તા ક્રોસ કરી હાઈવે ઉપર આવી ગયા. આ છે આપણો મેન હાઈવે અને આપણે પહોંચવા આવ્યા છીએ સોલડીનો ટોલ નાકા ઉપર. તો હવે આ ટોલ નાકું પાર કરી આગળ ગઈ ક્યાંક મસ્ત વ્યવસ્થિત ચા પીશું અને ચા પાણી કરીને પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, આપણે પહોંચી ગયા ધાંગધ્રા. તો હવે હાઈવે ઉપર સીધે સીધા ચાલ્યા જઈશું. ભાઈ જુઓ, ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા માલવણ. તો માલવણ ક્રોસ કરી કન્ટિન્યુ ચાલ્યા જઈશું. તો અત્યારે વાગી ગયા રાતના પોણા સાત અને આપણે હળવદ આઈસર ખાલી કરી અને પાછા આવતા રહ્યા સાણંદ કંપનીએ ગાડી ભરવા માટે. તો અત્યારે રાતે રાતે આપણી ગાડી ભરાઈ જશે, લોડિંગ ચાલુ છે પાછો. તો જો અત્યારે આપણે ગાડીમાં મસ્ત અગરબત્તી બગરબત્તી કરી દીધી, ફોન પણ ચાર્જિંગમાં ચાર્જિંગ કરી દીધો. તો અહીંયા આગળ ગાડી આપણી પાસે ભરાવાની ચાલુ છે. તો હવે ભરાઈ જાય પછી જોઈએ ક્યાંનું ભરાય છે, શું માલ કેટલો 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 છે, તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. આ જે ભરાય એ બીજી ટ્રીપમાં તમને નવા વિડીયોમાં જોવા મળશે. ત્યાં સુધી બધાની જય માતાજી, જય મેલડીમાં, ગુડ નાઇટ.